આવી ગયા છે જમણવારમાં વીરાભાઈ સોની ને ત્યાં જમણવાર છે આજે, એમના દીકરીના લગ્ન છે ત્યાં. તો અમે આવી ગયા છીએ જમણવારમાં. જમવા માટે આવ્યા છીએ અને આ રીતનું કંઈક આયોજન છે, તમે જુઓ, કઈ ઘટે નહીં.
લગ્નમાં આવ્યા હતા આજે, લગ્નમાં હાજરી પુરાઈ દીધી છે, હવે જાય.
આયોજન કર્યું છે, આ કરવાની જરૂર શું? તો એના માટે એક લોક સાહિત્યમાં બહુ સરસ પંક્તિ છે કે કુંજર મુખ સે કણ ગીરો ત્યાં ન ઘટ્યો આહાર. કુંજર મુખ સે કણ ગીરો ત્યાં ન ઘટ્યો આહાર, પણ ચીટી ઉનકો લે ચલી પછી તેણે પોષો તે પરિવાર, પછી તેણે પોષો તે પરિવાર. એટલે કે કુંજર મુખ સે કણ ગીરો, હાથીના મોઢામાંથી જો કદાચ એકાદો લાડવો પડી જાય તો હાથીને કઈ ખોરાક ઘટે નહીં. કુંજર મુખસે કણ ગીરો ત્યાં ન ઘટ્યો આહાર, પણ ચીટી ઉનકો લે ચલી. પણ પછી જો કીડી લાડવાનું એક બટકું લઈ જાય તો પોષો તે પરિવાર, એ આખા પરિવારનું પોષણ કરતી હોય. એમ જ્યારે બાંભણિયા પરિવારે આવડું મોટું આયોજન કર્યું છે તો આમાં કેટલાય લોકોને રોજગારી મળી હશે, એ લોકોના પણ આશીર્વાદ આજે ફાલ્ગુનીબેન અને પાયલબેનને બંનેને મળવાના છે. અને દીકરીને જ્યારે લગ્નોત્સવ ચાલતો હોય ત્યારે જન્મી હતી જ્યારે મારા ઘરે મારી એક મોટી ઈચ્છા પૂરી થઈ ગઈ. દીકરીના પિતા કહે છે કે જન્મી હતી જ્યારે મારા ઘરે મારી એક મોટી ઈચ્છા પૂરી થઈ ગઈ. ઈચ્છાઓ ઘણી બાકી હતી એના માટે, પણ જોત જોતામાં દીકરી મોટી થઈ ગઈ. બાળપણ તેનું વીતતું ગયું અને તે કોલેજ જવા જેવડી થઈ ગઈ. બાળપણ તેનું વીતતું ગયું અને તે કોલેજ જવા જેવડી થઈ ગઈ. ક્યારે સરકી ગયો સમય હાથમાંથી ખબર ના પડી કે દીકરી મોટી થઈ ગઈ. ક્યારે સમય સરી ગયો હાથમાંથી એ ખબર ના પડી કે દીકરી મોટી થઈ ગઈ. વિશ્વાસ છે કે જ્યારે કહીશ વેવાઈને, જો ખાસ લાલજીભાઈ બાંભણિયાના શબ્દોમાં અહીંથી રજૂ કરું છું કે વિશ્વાસ છે જ્યારે કહીશ વેવાઈને કે મારી દીકરી તમારા ઘરની શોભા થઈ ગઈ, ત્યારે વેવાઈ પણ હસતા હસતા કહેશે કે શોભા નહીં પણ હવે મારા ઘરની દીકરી થઈ ગઈ. નહીં છોડતા તમે આ મોકો જો તમારી દીકરી હજી કોઈની નથી થઈ. નહીં છોડતા તમે આ મોકો જો તમારી દીકરી હજી કોઈની નથી થઈ. વિતાવજો સમય સાથે, નહીં તો ખબર નહીં પડે કે ક્યારે દીકરી મોટી થઈ. નહીતર ખબર નહીં પડે કે ક્યારે દીકરી મોટી થઈ. હજી બાપ અને ભાઈ છે માંડ દીકરીઓની ઈચ્છાને સમજતો થયો હોય કે મારી દીકરીને શું ગમે છે, ક્યારે શું જોવે છે, ક્યારે એને કેવા કપડાં જોવે છે, ક્યારે એને કઈ વસ્તુ જોવે છે, ત્યાં તો એ દીકરીને વળાવવાનો સમય થઈ ગયો હોય છે. અને આ દેશની અંદર
હા, તો હમણાં મેરેજની સિઝન છે એટલે ઉપરા ઉપર મેરેજ ચાલે છે. ગઈકાલે મેરેજમાં ગયા હતા ને આજ જાય છે રિસેપ્શનમાં. તો ગઈકાલે જેના મેરેજ હતા એના મેં આપણે રિસેપ્શનમાં જઈએ છીએ આજે. હવે એન્ટ્રી કંઈક આ રીતની છે. રિસેપ્શનમાં પહોંચી ગયા છીએ. આ બધું ગોઠવેલું છે, બધું નવું આવ્યું બધું હમણાં. અમે પહોંચી ગયા છીએ રિસેપ્શનમાં આજે. જો તમે, કંઈક અલગ જ એન્ટ્રી છે આ, જબરદસ્ત. હવે પાણીપુરી ખાવા આવી ગયા ને અમારા મિત્ર મળી ગયા છે અને આખું ગ્રુપ છે એનું. આ બધા અમારા પાણીપુરી વાળા છે ને, આખું ગ્રુપ છે અમારા મિત્રનું. કેમ છો જીવરાજભાઈ? ઓ વાંધો નહીં, પાણીપુરી ખાઈ લે. હવે જીવરાજભાઈ અમારા મિત્ર છે તો આજ હારી પાણીપુરી ખવડાવશે. ખવડાવી જો હાલો હારી પાણીપુરી હવે. જો.